નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ચોમાસું ક્યારથી ભૂક્કા બોલાવશે? અંબાલાલ પટેલે આ તારીખથી અતિભારે વરસાદની આગાહી કરી. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં ચોમાસું શરૂ થવામાં છે અને હવે વરસાદ ધીમે ધીમે વધતો જશે. તેમણે ખાસ કરીને 18થી 24 જૂન દરમિયાન ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત ગુજરાતના રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહેલી છે. અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં બે લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા છે. પ્રથમ લો પ્રેશર 18મી જૂને બનશે અને ત્યારબાદ બીજી સિસ્ટમ 22મી જૂને બનવાની સંભાવના છે. આ લો પ્રેશર સિસ્ટમની સીધી અસર ગુજરાતના હવામાન પર પડશે અને તેના કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ લો પ્રેશર સિસ્ટમની અસર હેઠળ અંબાલાલ પટેલે 26થી 30 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જોકે તેમણે એક મહત્વની નોંધ પણ લીધી હતી કે જો આ અરસામાં પૂર્વ ભારતમાં અત્યંત ભારે વરસાદ થાય તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું પણ રહી શકે છે. ઉલ્લેખનીય છે કે કેરળમાં ચોમાસું વહેલું બેઠા બાદ તે ઝડપથી મુંબઈ સુધી પહોંચી ગયું હતું, પરંતુ ત્યારબાદ સિસ્ટમ નબળી પડી જતાં ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થોડો વિલંબિત થયો હતો. જોકે અંબાલાલ પટેલની આગાહી મુજબ હવે નજીકના દિવસોમાં ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે અને વરસાદી માહોલ જામશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી, આજથી 20 જૂન ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી, જાણો ક્યાં ક્યાં? પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે કેરળ અને મુંબઈમાં ચોમાસું સક્રિય થાય બાદ તે આગળ વધતું ન હતું. આ સ્થિતિને હવામાનની ભાષામાં મોન્સૂન બ્રેક કહેવાય છે. જોકે હવે અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ સક્રિય થતાં આ મોન્સૂન બ્રેકનો અંત આવ્યો છે. આ નવી સિસ્ટમને કારણે ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાત સુધી પહોંચી ગયું છે. હાલ જે વરસાદ પડી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ છે, પરંતુ 16 જૂનથી ચોમાસાનો કરંટ જોવા મળ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ભલે ચોમાસું થોડું મોડું આવે, પરંતુ 16થી 20 જૂન સુધીમાં રાજ્યમાં તીવ્ર થંડરસ્ટોર્મ, ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સમય દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદ પડશે. આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. એટલે કે 20 જૂન સુધીમાં ચોમાસું ગુજરાત પહોંચે તે પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ યથાવત રહેશે, જે ગરમીથી ત્રસ્ત લોકોને આંશિક રાહત આપશે. અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાથી 16 જૂનથી ચોમાસું આગળ વધશે અને 20 તારીખ સુધીમાં ગુજરાત પહોંચી શકે છે, જેનાથી લોકોને કારમી ગરમીથી કાયમી મુક્તિ મળે તેવી આશા છે. મુંબઈના કેટલાક પરા વિસ્તારોમાં શનિવાર રાતથી ગાજવીજ સાથે ભારે વરસાદ તૂટી પડ્યો હતો. રવિવાર સવારથી મેઘરાજાએ વિરામ લીધો હતો અને ઝરમર વરસાદ ચાલુ રહ્યો હતો. રવિવાર રાત સુધીમાં મુંબઈ શહેરમાં 1.22 ઇંચ વરસાદ ખાબક્યો હતો. પૂર્વ અને પશ્ચિમ પરાના વિસ્તારોમાં પોણો ઇંચથી વધુ વરસાદ નોંધાયો. મહારાષ્ટ્રના કાંઠા વિસ્તારો, રત્નાગીરી અને રાયગઢમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ ટુ રહેવા સૂચના અપાઈ છે. રત્નાગીરી જિલ્લામાં સર્વાધિક 3.47 ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યમાં ભારે વરસાદ અને વીજળી પડવાથી 8 લોકોના મોત થયા હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.